નમસ્કાર સ્વાગત છે છે ન્યૂઝ ન્યૂઝ ખબર ધરાવતી ગુજરાતી ચેનલ હવે જોઈએ મુખ્ય સમાચાર આતંકવાદની અંતિમ યાત્રા ઉસ્કા ન કોઈ ધર્મ હે જાત હે નો ઇન્સાન હે નહીં હેવાન હે કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવ્યા કાયરતા આતંકી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ ભારતીયો ગુમાવ્યા છે આ માનવતા વિરુદ્ધના નિર્મીમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભુ જોડાયા આતંકવાદની અંતિમ યાત્રા સરદાર કોમ્પ્લેક્સથી શરૂ કરી સીતાનગર ચોક સુધી કાઢવામાં આવી જેમાં લોકો દ્વારા આતંકવાદના પુતળાને ચપ્પલ મારી લાતો મારી વિવિધ પ્રકારે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમમાં શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ અશોકભાઈ રાયકા શૈલેષભાઈ રાયકા વોર્ડ પ્રમુખ સંજયભાઈ ડાવરા રાજુભાઈ ભાલાળા ચેતનભાઈ રાદડિયા દિનેશભાઈ પીઠડિયા અરવિંદભાઈ તલાવિયા સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવેલ હતો દ્વારા જે પહેલ ગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હુમલો કરી અને નિર્દોષ અઠાવીસ જેટલા ભારતીયોના જે એમાં મૃત્યુ થયા છે તેના વિરોધમાં આજરોજ આતંકવાદી અંતિમ યાત્રા કાઢી અને સીતાનગર ચોક ખાતે આતંકવાદીના પૂતળાને ફાંસી આપવામાં આવેલી હતી કારણ કે આજે આખો દેશ જ્યારે એક થઈ અને માગણી કરી રહ્યો છે કે પાકિસ્તાનની વિરુદ્ધમાં કંઈ ને કંઈક જડબાતોડ કાર્યવાહી કરીને પાકિસ્તાનના બે ટુકડા કરવા જોઈએ ફરી પાછી ઇન્દિરા ગાંધીની યાદ અપાવવા માટે જ્યારે આ દેશ દર્શી રહ્યો છે ત્યારે લોકોનો જે અવાજ છે લોકોની જે માંગણી છે એ લઈને આજે કોંગ્રેસ સમિતિ રોડ ઉપર ઉતરી છે અને આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે અને આપના માધ્યમથી અમે પ્રધાનમંત્રીને કહેવા માંગીએ છીએ કે પ્રધાનમંત્રી આજે સમગ્ર દેશ સહિત કોંગ્રેસ પક્ષ અને તમામ પક્ષો કોઈ પણ જાતના પક્ષા પક્ષીને સાઈડ ઉપર મેંને આજે તમારી સાથે છે તમારા નિર્ણયની રાહ જોઈ રહ્યો છે તમે ઝડપથી નિર્ણય કરો અને પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરી અને જે પ્રમાણે ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશને છૂટું પાડ્યું હતું એ પ્રમાણે પાકિસ્તાનને નકશામાંથી ગાયબ કરી દો કારણ કે આજે આ દેશ એ સ્થિતિ ધરાવે છે કે નકશામાંથી પાકિસ્તાનને રાતોરાત ગાયબ કરી શકે છે તો આપના કડક નિર્ણયની આ દેશ રાહ જોઈ રહ્યો છે આજરોજ રોજ પુણા વિસ્તારના સીતાનગર ચોક ખાતે કાશ્મીરના પહેલગામની અંદર પાકિસ્તાન તરફી જે આતંકવાદ પાકિસ્તાન જેને પાળે છે પોષે છે અને ભારત દેશ વિરુદ્ધ જે કૃત્ય કરે છે આ દેશને અસ્થિર કરવા માટે ભૂતકાળમાં પણ આ દેશ ક્યારે અસ્થિર નહોતો નહોતો આજે પણ આખો દેશ એક છે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીના સમય એવો છે કે આપણે બધી પક્ષા પક્ષીથી ઉપર ઉઠી અને સર્વદલીય બેઠકમાં પણ અમારે ખડગેજીને રાહુલજી કીધું છે કે અમે તમારી સાથે છે આનો જવાબ આપો આવનારા સમયની અંદર કોઈ પણ નિર્દોષ આનો ભોગ ન બને એના માટેનો આજે દેશ આખામાં રોષ છે અને આવનારા સમયમાં આવું કૃત્ય ફરીથી ન થાય ને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આ દેશ આખો એક થઈ અને સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપી છે કે કરો લાલ લાખને પાકિસ્તાનના બે ભાગ કરો